હો મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી ધામ, એકવાર આવી પૂરો હૈયા કેરી ધામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર વાલા તારી ઝાંખી જોતાએ, આંસુના બિંદુથી ધોઉં તાર પાય, માગું સદા તારા ચરણોમાં વાસ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
જય માતાજી મિત્રો, કેમ છો? અવાજ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, તમારા દોસ્તોને પણ વિડીયો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. આગલા વિડીયોમાં ફરી મળીશું આપણે.